મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી દ્વારા કરવામાં આવેલા નિવેદનને લઈ બોટાદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કરાયા ધરણા. ગુજરાતમાં મહેસૂલ વિભાગ તેમજ ગૃહ ખાતામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવું નિવેદન ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી દ્વારા કરવામાં આવતા ઉપરોક્ત બંને વિભાગોમાં ચકચાર મચી જવા પામેલ છે. ત્યારે આ નિવેદનને બોટાદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વખોડી કાઢવામાં આવેલ હતું અને તારીખ બે એક બે હજાર ઓગણીસના રોજ બોટાદમાં પાળિયાદ રોડ પર આવેલા તાલુકા સેવા સદનની સામે એક દિવસના ધરણા યોજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત કોંગ્રેસના કાર્યકરો તથા હોદ્દેદારો બહોળા પ્રમાણમાં ઉપસ્થિત રહ્યા હતા અને મીડિયાને આ અંગે માહિતગાર કરવામાં આવેલ હતો.
આજની આ વર્તમાન સરકાર બીજેપીની જે છે, આ સરકારમાં અત્યારે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, કોઈ પણ ડિપાર્ટમેન્ટ ડિપાર્ટમેન્ટ હોય, ખાલી મુખ્યમંત્રીએ તો બે જ ડિપાર્ટમેન્ટને યાદ કર્યા કે મહેસૂલ અને પોલીસ ખાતું, પણ એવું નથી, તમામ ડિપાર્ટમેન્ટમાં અત્યારે ભ્રષ્ટાચારથી ભરડો લઈ ગયેલ હોય અને જો ખુદ મુખ્યમંત્રી પણ આવું સ્વીકારતા હોય કે આ ડિપાર્ટમેન્ટમાં ભ્રષ્ટાચાર થાય છે, તો ખરેખર એમની નૈતિકતા હોય તો મુખ્યમંત્રીને મુખ્યમંત્રી પદ ઉપર બેસવાનો કોઈ અધિકાર નથી. તો આજે અમે જે આ ધરણા ઉપર બેઠા અને આવેદનપત્ર આપવાના છીએ એ મુખ્યમંત્રીના રાજીનામા સાથે અમે આવેદનપત્ર આપવાના છીએ.
કટારિયા, ઉપપ્રમુખ, જિલ્લા પંચાયત બોટાદ. આજે અહીંયા બોટાદ અને સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટી દ્વારા ધરણાના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. આખા દેશમાં અને રાજ્યની અંદર ભ્રષ્ટાચારે જ્યારે માજા મૂક્યું હોય, અવારનવાર કોંગ્રેસ પાર્ટી બૂમો પાડી પાડીને બધાને લોકોને જગાડવા માટે પ્રયત્નો કરતી હોય અને સરકાર સામે બાયું ચડાવતા હોય કે ભાઈ ભ્રષ્ટાચારથી થોડુંક માફ કરાવો, થોડુંક કમ કરાવરાવો, કમ કરાવરાવો. આમ આદમીને, અંતરિયાળના લોકોને, ખેડૂતોને, ખેતમજૂરોને, નાના નાના વેપારીઓની હાલત ખૂબ જ કથળતી જાય છે ભ્રષ્ટાચારના કારણે. તો ત્યારે ફક્ત ને ફક્ત અમારી વાતોને જૂઠી ગણાવતા આ ભારતીય જનતા પક્ષવાળા, ત્યારે એમના જ મુખ્યમંત્રી શ્રીમાન વિજયભાઈ રૂપાણીએ તાજેતરમાં જ એક એવું નિવેદન આપ્યું છે કે છેલ્લા પચીસ વર્ષથી મહેસૂલ અને પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર ભ્રષ્ટાચાર બેફામ થઈ રહ્યો છે, કંટ્રોલ બહાર છે. પરંતુ એવું નથી, સાથે સાથે દરેક ડિપાર્ટમેન્ટની અંદર, સરકારશ્રીના દરેક ડિપાર્ટમેન્ટની અંદર સ્ટેપ બાય સ્ટેપ પૈસા મૂકો અને કામ કરાવો, આવી નીતિ છેલ્લા પચીસ વર્ષથી ચાલે છે. અને પચીસ વર્ષથી મુખ્યમંત્રીશ્રીને ખ્યાલ હશે જ તે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની અંદર છે. આવી પરિસ્થિતિની અંદર પોતે જ જો સ્વીકારતા હોય તો એને નૈતિક જવાબદારી સમજી અને મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ પોતાનું રાજીનામું આપવું જોઈએ અને ગુજરાતની પ્રજા પાસે માફી માંગવી જોઈએ, એવી અમારી કોંગ્રેસના જિલ્લાના તમામ આગેવાનો ઉપસ્થિત છે અને અમારી માંગણી એવી છે.